જય માતાજી. બ્લુ કોપર ઓરિજિનલ ને ડુપ્લિકેટમાં શું તફાવત છે તે જાણો આ વિડીયોમાં, અને જેમ બને તેમ આગળ શેર કરો, જેથી આગળ ખેડૂતો ભાઈઓને ખબર પડે. સસ્તું સારું નથી હોતું. જોવો આ વિડીયો.
ક્યારેય સસ્તું નથી હોતું. સસ્તાની લાલચમાં ખેડૂતો અને આપણે એગ્રોવાળા મિત્રો કેટલા છેતરાય જોઈ શકો છો. અહીંયા બ્લુ કોપર છે, જે ઓરિજિનલ બ્લુ કોપર છે, 801 નંબરના બેચનું. તેની બોક્સની ક્વોલિટી જુઓ અને બોક્સની સાઇઝ જુઓ. ત્યારબાદ 699નો બેચ છે, જે ગુજરાતમાં અમે લોકોએ ક્યારેય પણ અમારા ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટરને આપેલો નથી. છતાં પણ આજે આ 699 નંબરનો બેચ છે જે ગુજરાતની અંદર વેચાઈ રહ્યો છે, તો એ અનઓથોરાઇઝ માલ છે, એ અનઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટરનો માલ છે. તમે સમજી શકો છો જે ઘણા બધા એના ડિફરન્ટ છે, હું તમને બતાવું છું આગળ જતાં. ચલો આગળના ડિફરન્ટ હું તમને બતાવું. તો અહીંયા બોક્સની પાછળ છે જે તમને સિમ્પલ રીતે ડિફરન્ટ દેખાય છે, ઓરિજિનલ અને ડિફરન્ટ મટીરિયલ. ત્યારબાદ બોક્સની અંદર હું તમને બતાવું છું કે કલરનું વેરિએશન અહીં તમે સિમ્પલ રીતે જોઈ શકો, ચોકડી મારેલ છે જે અનઓથોરાઇઝ છે, રાઇટ કરેલું છે જે ઓરિજિનલ છે. ત્યારબાદ હું તમને ડિફરન્ટ બતાવું તો અહીંયા કલર સાથે સિમ્બોલમાં પણ ઘણો એવો ડિફરન્ટ આવે, તમે જોઈ શકો છો ક્રિસ્ટલનો જે સિમ્બોલ છે એમાં પણ ઘણો એવો ડિફરન્ટ છે. ત્યારબાદ ફોનેટિકલ સાઇઝ જે છે એનો પણ ડિફરન્ટ છે. એનાથી આગળ હાલીએ તો જે ટ્રાયેંગલનો સિમ્બોલ છે, આપણે એ ટ્રાયેંગલનો સિમ્બોલમાં તમને સિમ્પલ રીતે મેં તમને રાઉન્ડ કરીને બતાવેલું છે કે આ અનઓથોરાઇઝ મટીરિયલ છે અને આ ઓથોરાઇઝ મટીરિયલ છે, બરોબર છે. એનાથી આગળ હાલીએ તો અહીંયા જે છે પ્રિન્ટનો મામલો છે, તમે પ્રિન્ટ ઉપર સેજ એવું ખાલી હાથ ફેરવશો તો પ્રિન્ટ જતી રહેશે, જે 699 બેચ છે તેમાં, બરોબર છે. અને 801નો બેચ છે જે ઓરિજિનલ કંપનીએ પ્રિન્ટ કરેલો મટીરિયલ છે, તો એમાં કોઈ પણ જાતનો ડિફરન્ટ નહીં આવે. એનાથી આગળ હાલો તો હું તમને હજી એક ડિફરન્ટ બતાવું છું કે અહીંયા બોક્સની ક્વોલિટીનો ડિફરન્ટ જોઉં. આજે અમે લોકો ઉના અને તાલાળાના માર્કેટમાં ગયા હતા અને આ અમે ડિફરન્ટ કાઢ્યા છે કે સસ્તું કેવી રીતે હોય છે અને લોકો કેવી રીતે છેતરાય છે, ખેડૂતો આપણા કેવી રીતે છેતરાય છે. તો કૃપા કરીને ખેડૂતો ન છેતરાય એવી રીતે મટીરિયલ તમે લોકો આપો અને ખેડૂતોનું હિત ઈચ્છો તો તમે આપણે લોકો આગળ આવશું. એનાથી આગળ હાલીએ તો હું તમને બતાવું છું કે કેવી ક્વોલિટીનો ડિફરન્ટ. અહીંયા તમે જોઈ શકો છો ક્વોલિટીના સિમ્પલ ડિફરન્ટ તમને દેખાય છે. અહીંયા જે ઘસ્યો તો જે સેજ એવું તમે ઘસો તો જતું રહે છે પ્રિન્ટ. આ ઓરિજિનલ અને અનઓથોરાઇઝ મટીરિયલનો ડિફરન્ટ છે, હું તમને બતાવું છું, બરાબર. ઓથોરાઇઝ ચેનલમાંથી માલ લેવો એ એક હિતાવહ હોય છે આપણા માટે. ત્યારબાદ જે ડાયલ્યુટ થાય છે મટીરિયલ એમાં પણ જમીન અને આસમાનનો ફરક તમે જોઈ શકો છો. જે અનઓથોરાઇઝ મટીરિયલ છે તેમાં અંદર પથ્થર જેવું નીકળે છે અને મટીરિયલ છે ઓરિજિનલ મટીરિયલ છે ઓરિજિનલ સોફ્ટ ટાઈપનું મટીરિયલ નીકળે છે, કેમ પાવડર ટેલ્કમ હોય એ ટાઈપનું સોફ્ટ.